નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. આજે અમારી સાથે મિત્ર છે આશીષભાઈ અને ફેમિલી છે. તો આજે અમે બધા સાથે મળી અને દરિયા કિનારે જઈ રહ્યા છે. હજી એક ફેમિલી આગળ છે, એ પણ અમારી સાથે જોડાવાના છે, તો અમારી સાથે બન્યા રહેજો. રસ્તામાંથી અમે ઘોઘાના પ્રખ્યાત ખમણ અને થોડોક બીજો નાસ્તો લીધો. બેન, ખમણનું શું છે?
40 ના 250, 80 ના 500.
500 આપી દો.
પાર્સલ કે ખાવા?
પાર્સલ.
પાર્સલ.
વહી જાય એમ તો છે, પણ ટ્રાફિક વધુ છે એમ કહે છે. તો અહીંયા મૂકી દેવું, અહીંયા પાર્ક કરી દો. તમારે ઉતરવું છે? હાલો, ઉતરી જાઓ. એ ઉતરી નહીં જાય.
ઓછી નથી મનુભાઈ બેન.
એક સાઈડ રાખજો, હાથ પકડજો.
એલા એલા, હાલો હાલો, ઉતરો. સાથે બીજી ફેમિલી પણ જોડાઈ ગઈ. આ વિનોદભાઈ વાઘ છે, મારા ખાસ મિત્ર છે અને આમ ગાયક પણ છે.
વાગે ભડા રે ઓ ઓ.
તો અમે અહીંયા આવી ગયા છીએ કોળિયાકમાં. તમે જોઈ શકો છો, અમે પહોંચી ગયા છીએ. આ છે ખમણ, ભજીયા અને સમોસા. વાહ, બહુ મસ્ત લે. આ ગલું ગલું. આશીષભાઈને ચા પીવી છે, તો આશીષભાઈને અમે હમણાં હવે ચા પીવા જઈએ છીએ. તો અમે અત્યારે જઈ રહ્યા છીએ ભોળાનાથના દર્શન માટે, નિષ્કલંક મહાદેવના દર્શન માટે. આ રીતે તમને દેખાતું છે, છે ઘણું દૂર. અને ત્યાં દરિયાનું પાણી છે, હવે ઓછું થઈ ગયું છે. અમે પહોંચ્યું એટલે લગભગ પાણી મંદિરથી દૂર જતું રહેશે.
નિષ્કલંક મહાદેવની કથા મહાભારત સાથે જોડાયેલી છે. કૌરવો પાંડવોનું યુદ્ધ થયું ત્યારે કૌરવોની હાર થઈ અને પાંડવો જીત્યા. જીત બાદ પાંડવોને લાગ્યું કે પોતાના જ ભાઈઓની યુદ્ધમાં હત્યા કરવા બદલ પોતે પાપના ભાગીદાર થયા છે. તેના નિરાકરણ માટે તે શ્રીકૃષ્ણ પાસે જાય છે. શ્રીકૃષ્ણ તેને એક ગાય અને એક કાળી ધજા આપે છે. શ્રીકૃષ્ણ પાંડવોને તે ગાય પાછળ જવાનું કહે છે અને જે જગ્યાએ આ કાળી ધજા સફેદ થઈ જાય ત્યાં શિવની આરાધના કરવાનું કહે છે. પાંડવો એ રીતે ફરતા ફરતા કોળિયાક પાસે દરિયાના તટ પાસે આવે છે, જ્યાં કાળી ધજા સફેદ થઈ જાય છે. પાંચેય પાંડવો ત્યાં શિવજીનું ધ્યાન ધરે છે, જેથી મહાદેવ અલગ અલગ શિવલિંગ સ્વરૂપે પ્રસન્ન થાય છે અને પાંડવોને તેના પાપોના કલંકમાંથી મુક્તિ અપાવી તેને નિષ્કલંક કરે છે, જેથી નિષ્કલંક મહાદેવ કહેવાયા. તે પાંચેય શિવલિંગ આ સ્થળે છે. અમે આ રસ્તો પકડ્યો છે, સાથે થોડોક ગારો ને એવું પણ છે. એ પાણી છે, રેતી છે.
કિલોમીટરથી થોડુંક ઓછું.
આગળ બધા જાય છે, અમે ધીરે ધીરે ચાલીને જઈએ છીએ. લગભગ 15 મિનિટમાં પહોંચી જઈશું. તો ઘણા નજીક પહોંચી ગયા છીએ અમે, ને તમને હવે દેખાતું છે આ રહ્યા નિષ્કલંક મહાદેવનું.
બૂટ પહેરીને આવ્યો સારો.
બૂટ આમાં નો હાલે હો ભાઈ, નો હાલે, નો હાલે.
એવું ન હોય.
વગાડો વગાડો, હાલો વગાડો. પક્ષીઓ ઘણા બધા છે. કબીરને બહુ મજા આવે છે. કબીર, હા હા હા. હવે અમે પક્ષીઓને મમરા ખવડાવીશું.
તમે પાછળ જુઓ, પક્ષીઓ સાવ નજીકથી જે નીકળે તો એનો આનંદ જ કંઈક અલગ છે હો. મિત્રો, આ વિડીયોનો ભાગ 1 અહીં સુધી રાખશું. ભાગ 2માં આપણે નિષ્કલંક મહાદેવના દર્શન અને કુદરતના અદ્ભુત સૌંદર્યનો આનંદ માણશું. વિડીયો ગમ્યો હોય તો લાઇક કરો, શેર કરો. હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરેલ ન હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો અને ભાગ 2 જોવાનું ચૂકશો નહીં. જય નિષ્કલંક મહાદેવ.